યુગ ઋષિનો સંદેશ. બાળકોને ચરિત્રવાન બનાવો. બાળકના માતા પિતા તથા શિક્ષકોનું કર્તવ્ય છે કે બાળકો પાસે જે નિયમોનું પાલન કરાવવું હોય તેમનું પાલન તેઓ પોતે કરે. ઘર તથા શાળામાં દરેક કામ તેના નિયત સમયે કરવામાં આવે. દરેક વસ્તુનું એક ચોક્કસ સ્થાન હોય. દરેક કાર્ય સ્વચ્છતા તથા સુંદરતાપૂર્વક કરવામાં આવે. વ્યવહારમાં શિષ્ટતા તથા કર્તવ્યપરાયણતા હોય અને આ ઉપરાંત બીજા નિયમોનું યોગ્ય રીતે પાલન થાય તે અત્યંત જરૂરી છે. એવી આદર્શ પરિસ્થિતિ બાળકોના સ્વભાવનું અંગ બની જાય છે અને તેઓ આપોઆપ જ ચરિત્રવાન બને છે. સારું ચરિત્ર હોવું તે માનવતાનું મુખ્ય લક્ષણ છે. અખંડ જ્યોતિ, ફેબ્રુઆરી 1953, પૃષ્ઠ 25. સંદર્ભ ગ્રંથ યુગ ઋષિનો સંદેશ.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.